આપણે જો નિરોગી જીવન જીવવું હોય તો આપણે તાજો રાંધેલો ખોરાક ખાવો જોઈએ અને અમુક વસ્તુને બીજી વખત ક્યારેય ગરમ ન કરવી જોઈએ, કારણ કે તમે જો બીજી વખત એને ગરમ કરશો તો તેનું રૂપાંતરિત ગિફ્ટ સ્વરૂપે આપણા રોગો થવાની શક્યતાઓ ઊભી થશે. આપણા શરીરમાં અનેક ગણા રોગો થવાની શક્યતાઓ ઊભી થઈ જાય છે. તો પરિણામે આપણે રોગોની માયાજાળમાં જો સપડાવવું ન હોય તો હું તમને વિડીયોમાં જે વસ્તુ જણાવું એને ક્યારેય બીજી વખત ગરમ ન કરતા. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. હું પ્રથમ જે વસ્તુ કહેવાનો છું એ મોટાભાગના લોકો જાણે છે અને મોટાભાગના લોકો જાણતા નથી કે એક વખત તેલને ગરમ કરો, એમાં કોઈ પણ વસ્તુ તળો એટલે બીજી વખત એમાં ક્યારેય તળવું ન જોઈએ. કેમ કે જેમ જેમ તમે એને વધારે તળશો એમ એમ તેલ થોડું ઘાટું થતું જાય છે, બળતું જાય છે, એના રંગમાં પરિવર્તન આવતો જાય છે. પરિણામે તમારા શરીરમાં ટ્રાયગ્લિસરાઇડ અને બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધતું જાય છે, જે તમને લોકોને ખબર જ નથી. બજારમાં જે ખોરાક તળાતો હશે, રંધાતો હશે, જો તે જે લોકો સારું આપતા હશે એને ધન્યવાદ, પરંતુ એકના એક તેલમાં વારંવાર તળીને તમને લોકોને જો આપતા હશે અને તમે એનું જો સેવન કરતા હશો તો તમે તમારા શરીરમાં સામેથી રોગોને નિમંત્રણ આપી રહ્યા છો. એટલે ખાસ ધ્યાન રાખજો, ઘરે બનેલું હોય કે બહાર બનેલું હોય, એકના એક તેલમાં રાંધેલો ખોરાક કે તળેલો ખોરાક ક્યારેય ન ખાવો જોઈએ. નંબર બે, આપણે શહેરોમાં છે કે બહાર છે, ક્યાંક કેન્ટીન છે કે કોઈ દુકાન છે, શોપ છે, એમાં ચા કોફી તો મળતી જ હોય. એમાં ભારતના લોકોની સૌથી વધારે પસંદગી હોય તો તે ચા છે. એને ચાનું પીણું તો પીવા જોઈએ જ, કોફી પણ પીવા જોઈએ. પરંતુ એક વખત ચા બની જાય, વધારે પ્રમાણમાં બને અને પછી તમે એને બીજી વખત પાછી ગરમ કરો અને પછી તમે પીવો, પાછી થોડીક વાર પછી થાય તો ત્રીજી વખત ગરમ કરો અને પાછી પીવો, તો આ ભૂલ બિલકુલ નહીં કરતા. કારણ કે ચાને વારંવાર તમે ગરમ કરશો તો પણ તમારા શરીરને નુકસાન થાય છે, કારણ કે એના સત્વગુણ તે ગુમાવી બેસે છે. અને ચામાં જે કેફીન અને ટેનિન નામના દ્રવ્યો છે એને વારંવાર તો બિલકુલ ગરમ ન કરવા જોઈએ. એટલે તમે લોકો ખાસ ધ્યાન રાખજો કે ચા કે કોફીને એક વખત ગરમ કરો ત્યારબાદ બીજી વખત ગરમ કરીને ક્યારે પણ તમે તે પીતા નહીં. નંબર ત્રણ, કે તમે એક ખોરાક તમે રાંધી લ્યો છો, પછી બપોરે તેને પાછું ગરમ કરીને તમે ખાઓ છો, અથવા બપોરે રાંધેલું છે તેને સાંજે તમે ગરમ કરીને ખાઓ છો, અથવા તો સાંજે રાંધેલું છે એની એને વહેલી સવારે તમે નાસ્તામાં ગરમ કરીને ખાઓ છો, અને વિદેશોમાં અને એબ્રોડમાં વસતા લોકો તો ખાસ આ ભૂલ કરે છે, તો અઠવાડિયાનું એકસાથે રાંધી લે છે, ગરમ કરીને ખાય છે, ઓવનનો પ્રયોગ કરે છે, પરંતુ આ તમે તમારા શરીરને નુકસાન પહોંચાડી રહ્યા છો. વાસી ખોરાકને વારંવાર તમે જો રાંધીને ખાશો તો નાના મોટા રોગો તો ઠીક, કેન્સર જેવી ભયાનક બીમારી પણ તમારા શરીરમાં આવી શકે છે. એટલે તમે ક્યારેય પણ વાસી ભોજન છે કે તમે લોકો ગરમ કરેલું રાંધેલું ભોજન અવારનવાર આ ભૂલ તમે જો કરતા હોય તો તમે તે બંધ કરી દેજો. નંબર ચાર, કે તમે કોઈ પણ શાક બનાવ્યું હોય તો શાકભાજી આપણે શેને માટે ખાતા હોય કે આપણા શરીરમાં પોષક તત્વો જાળવવા માટે આપણે શાકભાજી ખાતા હોય છે, એમાંથી વિટામિન્સ મેળવવા માટે આપણે શાકભાજી ખાતા હોય છે. પરંતુ એક વખત શાક રંધાઈ જાય અને પછી બીજી વખત તમે એને ગરમ કરીને જો રાંધો તો તે તેના મૂળભૂત સત્વગુણ ગુમાવી બેસે છે. એક વખત તમે શાક બનાવો, એને તાજું જ બનેલું ખાઓ, એને ગરમ કરીને ફરી તેનો પ્રયોગ ન કરો, કારણ કે જો ફરી તમે પ્રયોગ કરશો તો તે તેના સત્વગુણ તે ગુમાવી બેસે છે. એટલે આ ભૂલ જો તમે કરતા હોય તો તમે લોકો એને બંધ કરી દેજો. હવે આપણે હોટલોમાં જમવા જઈએ ત્યાં આપણે સૂપ પીવાની ટેવ હોય છે કે ખોરાક આવે ને એટલે શરૂઆતમાં તમે સૂપ પીવાની ટેવ હોય છે. આ તો તમે ભૂલ કરો જ છો, કારણ કે ભોજન કરતાં પહેલાં તમે સૂપ પીવો એટલે તમારી ભૂખ ઓછી થઈ જાય છે, પરિણામે તમે હોટલનું જે ભોજન કરો એ તમને બરાબર પચતું નથી અને પછી એમાંથી બીજા બધા રોગો ઊભા થાય છે. આ તો બીજી અલગ બાબત છે, પરંતુ સૂપ જો વારંવાર ગરમ કરેલું હશે, પાછું ઠરી જાય, પાછું તેને ગરમ કરેલું હશે, આ પ્રકારના સૂપ, ટમેટામાં બનેલા સૂપ તે ન આપણે તેનું સેવન કરવું જોઈએ, કારણ કે વારંવાર જો આ પ્રકારના તમે સૂપ પીવાનું સેવન કરશો, આ પ્રકારના સૂપ તમે વારંવાર આનું સેવન કરશો તો તમારા શરીરમાં નાના મોટા રોગો આવી શકે છે. તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ પણ અનાજ છે, રોટલી છે, ભાખરી છે, મકાઈના રોટલા છે, બાજરાના રોટલા છે કે કોઈ પણ વસ્તુ હોય, તમે એક વખત તેને ગરમ કરી તમે તાજું બનેલું હોય અને તમે તેને ખાઈ લેજો, પરંતુ તમે એનું એ પડેલું તમે બપોરે કે સાંજે ખાશો અને એને ગરમ કરશો તો એ પણ એનો સત્વગુણ તે ગુમાવી બેસે છે. વાસી ભોજન એ વાસી ભોજન, બને ત્યાં સુધી વાસી ભોજન અવોઇડ કરવાનું છે અને એકની એક વસ્તુ ગરમ કરીને રિપીટ કરીને બીજી વખત તેનું સેવન નથી કરવાનું. આ બધું તમે જો વારંવાર ભૂલો કરો ને તો તમારા વાયુ દોષ, પિત્ત દોષ, કફ દોષના મુદ્દા ઊભા થાય, તમારી ઇમ્યુનિટી ડાઉન થાય, તમારી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય અને શરીરમાં નાના મોટા રોગો તો આવે, પરંતુ તમે વારંવાર જો આવી ભૂલ કરો તો કેન્સર જેવી ભયાનક બીમારી પણ આપણા શરીરમાં આવી શકે છે. એટલે બને એટલું ધ્યાન રાખો અને તમારા શરીરને નિરોગી રાખવાની કોશિશ કરો. તમે જો આ બધી ભૂલ કરતા હોય તમારા નિત્ય જીવનમાં તો ત્વરિત તમે તેને બંધ કરી દેશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.